મિત્રો, હર હર મહાદેવ. સવાર સવારમાં હું આવી ગયો છું આપણે બંગલાવાડીએ. તમે જોઈ શકો છો. મુકા, આજ ક્યાં જવાનું છે?
ડુંગળીનો રોપ ઉપાડવા.
ડુંગળીનો રોપ ઉપાડવા. અને વાવવાનું આજથી જ ચાલુ થવાનું છે ને? તો હું હમણાં એનું કામ પતાવી ત્યાં જોવા આવું. રેડી? 21 જણા બીજા અને આ બધા બહુ જાજા મજૂર આવેલા છે. અત્યારે ડુંગળીનો રોપ ઉપાડવાનું કામ શરૂ થવાનું છે. મિત્રો, 10:30નો ટાઈમ થઈ ગયો છે. કયુંનો બેઠો તો હું, કેમ કે ગાયોને નીણ ખવડાવવાની હતી, તો ગાયોને અત્યારે નીણ નાખી દીધી છે અને હવે મારું બધું કામ અહીંનું પૂરું થઈ ગયું છે. તો હવે આપણે અત્યારે જઈશું ડુંગળીનું અત્યારે જે રોપ કાપે છે, જે રોપ ઉપાડે છે, પછી બીજી જગ્યાએ વાવે છે, એ જગ્યાએ આપણે જવાનું છે એ વાડીએ. તો અત્યારે હું નીકળું છું બીજી વાડીએ જવા માટે. ફાઇનલી મિત્રો, અત્યારે હું આવી ગયો છું વાડીએ, જે વાડીએ આપણે રોપ વાવેલો છે ત્યાં. અને અત્યારે રોપ ઉપાડવાનું કામકાજ શરૂ છે. તો આપણે તમને દેખાડશું કે કઈ રીતે રોપ ઉપડે છે. આ બધા માણસો છે, ચા પીવા બેઠા અત્યારે. આ છે રોપ, આ રીતે ઉપાડે, આટલી એટલી પૂળીઓ કરવામાં આવે, પછી આની અંદર બાંધીને બીજી વાડીએ મોકલવાનું, જ્યાં વાવવાનું કામ ચાલુ હોય ત્યાં. ચાલો મોકલો, આ મોકલો બેઠો બેઠો ચા પીવે છે. કામ નથી કરવાનું તારે? છે. આગળ લસણ છે અહીંયા, પછી આ ધાણા છે. આ વખતે પ્રોગ્રામનો એટલો મેળ જ નથી આવ્યો. ધાણા મોટા થઈ ગયા, મેથી મોટી થઈ ગઈ. ટૂંક સમયમાં પ્રોગ્રામ કરવો જોઈએ ભજીયાનો. ફાઇનલી મિત્રો, અત્યારે મેં તમને એક વાડીની મુલાકાત કરાવી, જ્યાંથી રોપ અત્યારે ઉપાડીને આ વાડીએ મોકલે છે. આ વાડીએ અત્યારે કામ ચાલુ છે રોપ સોંપવાનું. તો અત્યારે હું આ વાડીએ પહોંચી ગયો છું અને પાછળ રોપ સોંપે છે, એટલે ત્યાં લગન મારે હાલીને જવું જોઈએ. તો હજી એ વાડીએ પૂગ્યો ને, તો એ વાડીએ હજી ચા પાણીનો કાર્યક્રમ ચાલુ હતો, એટલે આપણે ચા પાણી એ વાડીએ પી લીધા છે. હવે આ વાડીએ અંદર પૂગીએ એટલે ખબર અહીંયા લાગે તો છે એવું કે હજી ચા પાણીનો કાર્યક્રમ બાકી હશે, તો અહીંયા આપણે બીજી વાર એવું લાગે તો લાભ લેવું. અને અત્યારે હું તમને કહું ને તો આપણો રોપ થોડોક આછો ઉગ્યો છે. જોકે એ પ્રશ્ન બધા ખેડૂતોને આવ્યો જ છે અત્યારે કે ભાઈ જેટલા ટકા 100% રોપમાંથી 20% ખરાબ થયો, 10%, 30%, 40%, માણસોને 50-50% લગન રોપ ઉગ્યો જ નથી. તો એ તો વાતાવરણ ઉપર આધાર હોય બધો. એટલે અત્યારે આપણે રોપ ઉપાડવાનું કામ શરૂ કરી દીધું છે. આ કેરા નાખેલા છે, તમે જોઈ શકો છો. આની અંદર રોપને અલગ અલગ કરીને સોંપવાનું હોય, એક એક રોપ વાવવાનો હોય. તો આગળ એ કામ હાલે છે આ વાડીની અંદર. તો હું તમને હવે બતાવીશ કે ભાઈ રોપ કઈ રીતે સોંપે છે, કેટલા માણસો છે. 25 જણાની ટીમ અમે કાલે લઈ આવ્યા છીએ અને ઇતર કોઈ પણ માણસો હોય એ હું તમને બતાડીશ. અત્યારે કિશનભાઈ અહીંયા ઓવડી પાસે આટા મારે છે આજુબાજુમાં, એટલે મને એવું લાગે છે કે હજી ચાનો કાર્યક્રમ બાકી છે. ચા બની ગઈ છે કે બાકી છે? બની ગઈ, કાંઈ વાંધો નહીં, હું ઓલી વાડીએ પીને આવ્યો છું ચા. તો અત્યારે હું તમને બતાડીશ કે એ વાડીએ જે રોપ ઉપાડવાનું કામ ચાલુ હતું ને એ અહીંયા આવી ગયો છે. અત્યારે આ બધી ગાડીની અંદર રોપ છે, તમે જોઈ શકો છો. આ જે સાડી હોય એના કટકા કાપેલા છે અને એની અંદર રોપ ભરી અને ટ્રેક્ટર થ્રુ આ વાડીએ લાવવામાં આવે છે. આ તમે જોઈ શકો છો. તો કિશનભાઈ, તમારે કઈ કામ નથી કરવાનું? નીકુ બાંધો છો? તો કિશનભાઈ અત્યારે નીકુ બાંધવાનું કામ કરે છે, જે આપણે થોરિયા તરીકે ઓળખીએ માણસો. તો અત્યારે કિશનભાઈ નીકુ બાંધે છે. બીજા જે માણસો છે એ પોતપોતાના કામમાં લાગેલા છે, બધા રોપ સોંપવાના કામમાં લાગેલા છે. ફાઇનલી મિત્રો, મેં અત્યારે તમને દેખાડ્યું એ રીતે બધાના હાથમાં પટ્ટી, જે લાકડાની પટ્ટી જેવું હોય, તવીથા, આપણે ઘરે જે યુઝ થાય તાવીથો, એ રીતનો લાકડાનો તાવીથો નાનો અમથો હોય, એનાથી પટ્ટી દોરે, આમ ખાડો કરે અને એની અંદર એક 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 છોડવો મૂકી અને દાટી દે, એટલે એ રીતે રોપ વાવતા હોય છે. અત્યારે રોપ વાવવાનું કામ શરૂ થઈ ગયું છે. આ બધા માણસો રોપ વાવે છે અત્યારે. ફાઇનલી મિત્રો, અત્યારે હું બધી વાડી આટા મારી અને અત્યારે આવી ગયો છું પાછો ઘરે. ઘરે આવીને આપણે ટિફિન જે હતા બે, એક કાકાનું જે આપણે રોપ ઉપાડે છે ત્યાં અને એક જ્યાં રોપ સોંપે છે ત્યાં મારા પપ્પાનું ટિફિન આપવા જવાનું છે જમવાનું. તો અત્યારે હું ઘરેથી ટિફિન લઈ અને બે જગ્યાએ પહોંચાડી દઈ, પછી પાછો ઘરે આવી અને હું જમીશ. મિત્રો, અત્યારે હું મારા કાકાનું અને પપ્પાનું ટિફિન લઈ અને નાલાવાળા પહોંચી ગયો. તો આ જમીનને અમે નાલાવાળા તરીકે ઓળખવી છે, કેમ કે આગળ છે નાલું વરુડી ગામનું. તો અત્યારે હું અહીંયા પહોંચી ગયો, તો એમાં કાકાને ફોન કર્યો કે અહીંયા તમે છો નહીં તો તમારું ટિફિન ક્યાં લઈ આવવાનું છે? તો એણે કીધું કે ભાઈ પાળાવાળી વાડીએ, વડલી વાડીએ લેતો આવો. તો અત્યારે એણે સાથે સાથે મૂળા મંગાવ્યા છે કે ભાઈ મારે ટિફિનની સાથે સાથે મૂળા ખાવા છે. તો આપણે પહેલાં બે મૂળા તોડી લેવું, કાકા હાટું ઉપાડી લેવું.
પછી સાથે મૂળા લઈ અને ટિફિન લઈને જાહું. આ એક બહુ નાના છે, આ બીજો મોટો લાગે છે. બે બે મૂળા. હવે તો આગળ ક્યાંય દેખાતા નથી, એટલે હવે આ નાનાથી જ કામ ચલાવ્યું જોઈએ. આ ત્રણે ત્રણ મૂળા આવી ગયા આપણા. અને હવે જાહું ટિફિન લઈને. મિત્રો, અત્યારે મેં મૂળા તો તોડી લીધા છે, પણ અત્યારે આપણે કિશનભાઈનું ટિફિન અહીંયા મૂકવા આ વાડીએ કામ કરતો હતો એટલે એની પાસે છે. અને કિશનભાઈ અત્યારે પાળાવાળી વાડીએ છે, તો એનોય ફોન આવી ગયો કે સાથે સાથે મારું ટિફિન લેતો આવજે. તો આપણે પેલા મુકા પાસે જવાનું છે કિશનભાઈનું ટિફિન લેવા. એટલે ટોટલ થાય ત્રણ ટિફિન, ત્રણેય ટિફિન લઈ અને પછી આપણે જઈશું પાળાવાળી વાડીએ. આ શેઢેથી આ સ્પ્લેન્ડર લઈ અને સામેના શેઢે જવાનું છે, કેમ કે ટિફિન ત્યાં દેવાનું છે, બધા ત્યાં કામ કરે છે. તો આપણે અત્યારે આ સાહનની અંદર આપણે ટુ વ્હીલ ચડાવીશું. રેડી છે આપણી ટુ વ્હીલ. અત્યારે હું ઘણીવાર વાત કરું છું, આ પહેલાં એકવાર મેં વિડીયો મૂક્યો હતો કે મને સ્પ્લેન્ડર ગમે છે ને, એનું કારણ એક આ જ છે કે ગમે ત્યાં ચડાવો, કોઈ પણ જગ્યાએ ખેતરમાં ચડાવો કે ગમે ત્યાં હાલી જાય ને એ સ્પ્લેન્ડર. સ્પ્લેન્ડર ઉપર આપણને આ વાતનો ગર્વ છે કે ભાઈ ખેતરની અંદર હાલી જાય ને તો સ્પ્લેન્ડર. અને એવું નથી કે કોરી જમીનમાં ગારો હોય તો હાલી જાય. મિત્રો, અત્યારે મેં ટિફિન પહોંચાડી દીધું, બધાએ જમી લીધું છે. અને હવે હું આ જે ખાલી વાસણ છે ટિફિન એ લઈ અને હું ઘરે જાઉં છું. હવે ઘરે જઈ અને પછી હું જમીશ. ફાઇનલી મિત્રો, અત્યારે હું બપોરનું બધું ટિફિન બિફિન દઈ જમી અને પછી એક શૂટ માટે ગયો હતો, રીલ્સ માટે. તો હું યુટ્યુબની અંદર એ શોર્ટ્સ મૂકું છું અને આપણું આઈડી હતન છે ઇન્સ્ટાગ્રામની અંદર rajan6262, rajan6262 કરીને આપણું ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. અને આ જે આપણું યુટ્યુબ આઈડી છે એની અંદર આપણે શોર્ટ્સ મૂકતા હોઈએ છીએ, તો જોઈ લેજો. શોર્ટ્સ સારા લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો. અને હવે હું આવી ગયો છું પાછો વાડીએ. વાડીએ આવીને આપણું કામ છે બે ગાયોને પાણી પાવાનું છે, પછી આ ગાયને કપાસિયા ખોળ ખવડાવવાનું છે અને નીણ નાખવાની છે. તો અત્યારે આપણે આપણું કામ શરૂ કરી દઈએ પાછું રેગ્યુલર. તો ભાઈ હમણાં તો આને ટેવ પડી ગઈ છે, તો આ કુંડીનું વાડીનું પાણી પીતી નથી. આ સ્પેશિયલ એના માટે મીઠું પાણી ભરીને લાવ્યો છું હું ટાંકામાં. તો અત્યારે એ પાણી પીવે છે એ.
હું અત્યારે ગાયને પાણી બાણી પીવડાવી આટા મારતો હતો. આ લોકોને મેં એક ઘોડો લઈ આવી દીધો હતો વાસણ રાખવા માટે. તો ભાઈ જોઉં છું ને અત્યારે કેવો મસ્ત રીતે લગાડીને જેટલા જેટલા વાસણ આપણે રખડતા હતા ને એ બધા વાસણ હરખી રીતે અહીંયા ગોઠવી દીધા છે ભાઈ. સાફ તો રાખે છે, એમાં તો માનવું પડે, એમાં કાંઈ ના ઘટે. આ એનું રસોડું છે, અહીંયા બધું ખાવા પીવાનું બનતું હોય, આ જગ્યાએ એ લોકો રહે છે. તો ભાઈ આ માણસો જ્યારથી મારી વાડીમાં આવ્યા છે ને બહુ સાફ વાડી રાખે છે. ટાઈમ ટુ ટાઈમ બધું વાળી લેવાનું, પળિયામાં જે હોય ઈ. પછી રસોડાની આટલી બધી સફાઈ રાખે. નીચે ગાયર લીપે છે, જે ગાયનું છાણ હોય ને એને લીપીને હરખું કરી નાખે, જેનાથી બેઠા જેવું રહે, અહીંયા બેસી શકે. ચાલો મિત્રો, અત્યારે મારે ગાયને ખાણ આપવાનો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેવી સામું જોવે છે મારી, કેમ કે અહીંયા તગારું ભરેલું છે ખાણનું. તો હમણાં તગારું બતાવીને જો તૈયારી છે ફૂલે ફૂલ, કેમ કે આ વસ્તુ એને બહુ જ ભાવે. હાલો, એ દેખ ક્યાં હે દેખ.